નમસ્કાર અમદાવાદ નારોલ જે ડિવિઝન અને કે ડિવિઝનમાં ચાલતો ટ્રાફિકની સમસ્યા. નારોલ પાસે આવેલ દેવ હોટલ ચાર રસ્તા ઉપર ટ્રાફિકની ખૂબ જ સમસ્યા ઊભી થઈ રહી છે. ચાર રસ્તા ઉપર ઉભેલા ટી અરબી જવાન તેમજ ઉભેલા ઇન્ચાર્જ દ્વારા હપ્તા લેવામાં આવી રહ્યા છે તેવી મળતી માહિતી મુજબ સામાજિક ન્યૂઝ દ્વારા સ્થળ ઉપર જઈ તપાસ કરવામાં આવી ત્યારે ટીઆરબી જવાન દ્વારા નામ ના આપવાનું કહી સાચી હકીકત જણાવવામાં આવી. તેમણે જણાવ્યું કે અમે લોકો જો કંઈ પણ કાયદેસર કરવા જઈએ તો અધિકારીઓ અમને નોકરીથી કાઢી મૂકવાની ધમકીઓ આપે છે. અહીંયા મોટી ગાડીઓ તેમજ ડમ્પર ચાલતા હોય છે અને જે ડિવિઝન તેમજ કે ડિવિઝનમાં લાખો રૂપિયાના હપ્તાઓ લેવામાં આવે છે, તો શું ખરેખર આ જવાનોને નોકરીથી કાઢી મૂકવાના બીકે ના છૂટકે ઉઘરાણા કરીને આપવા પડે છે? ક્યારે આ બાબતે અમદાવાદના ડીસીપી સફી હસન દ્વારા એક્શન લેવામાં આવશે તે જોવું રહ્યું. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.